નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે કોંગ્રેસના એકસો ઓગણચાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી. આજે કોંગ્રેસનો એકસો ઓગણચાળીસમો સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી. કોંગ્રેસ એક બિનસાંપ્રદાયિક પક્ષ છે, જેનો સામાજિક ઉદારમતવાદી મંચ સામાન્ય રીતે ભારતીય રાજકારણના કેન્દ્રથી ડાબેરી ગણવામાં આવે છે. કોંગ્રેસની સામાજિક નીતિ સર્વોદયના ગાંધીવાદી સિદ્ધાંત પર આધારિત છે. સમાજના તમામ વિભાગોને ઉપર લાવવા, જેમાં આર્થિક રીતે ગરીબ અને સામાજિક હાંસિયાવાળા લોકોના જીવનમાં સુધારો થાય છે. પક્ષ મુખ્યત્વે સામાજિક ઉદારવાદને સમર્થન આપે છે, વ્યક્તિગત સ્વાતંત્ર્ય અને સામાજિક ન્યાયને સંતુલિત કરવા અને બિનસાંપ્રદાયિકતા, ધાર્મિક નિયમો અને ઉપદેશોથી મુક્ત થવાના અધિકાર પર ભાર મૂકતા. ભારતની સ્વતંત્રતા પછી ઓગણીસો સુડતાલીસમાં કોંગ્રેસે ભારતની કેન્દ્ર સરકાર અને અનેક ક્ષેત્રીય રાજકીય સરકારો બનાવ્યા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના એકસો આડત્રીસ વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગજીના પ્રેરક નેતૃત્વમાં એકસો ઓગણચાળીસમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ લકડીપુલ દાંડિયા બજાર ધ્વજ ફરકાવવામાં આવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા અમીબેન રાવત, પૂર્વ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડના કાઉન્સિલરો, વોર્ડના પ્રમુખ તથા તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસ પાર્ટી એકસો આડત્રીસનું વર્ષ પૂર્ણ કરી આજે એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસે કોંગ્રેસ પક્ષ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું છે. કોંગ્રેસની સ્થાપના એટીન એટી ફાઇવમાં ભારતની આઝાદીના ઉદ્દેશમાં રાખવા શરૂઆત કરી હતી. નાગરિકોના હક સાથે લડ હક માટે લડવાની નાના નાના રિફોર્મ્સથી શરૂઆત કરીને સંપૂર્ણ સ્વરાજની વાત થઈ, મીઠા સોલ્ટ ટેક્સના કાયદા માટે દાંડી કૂચને non violence, non cooperation, non વાયલન્સના principal પર નોન કોઓપરેશન મુવમેન્ટ અને આખરે ભારત દેશને આઝાદીમાં મહત્ત્વપૂર્ણ ફાળો જે કોંગ્રેસ પક્ષે આપ્યો એ પાર્ટીના સિપાહી હોવાનો અમને ગર્વ છે. આઝાદી પછી પણ કોંગ્રેસ પક્ષે ખૂબ લાંબા સમય સુધી નેતૃત્વ કર્યું. દેશને જે દેશમાં સોય નહોતી એમાં શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, તમામ જે દેશના વિકાસના મોટા પાસા છે, ગ્લોબલાઇઝેશનમાં ઇકોનોમિક ડિમોનિટાઇઝેશન કરવાની વાત હોય કે પછી કોમ્પ્યુટર યુગ લાવવાની ને ભારતને જ અત્યારે જે મુકામ પર છે એ મુકામમાં પહોંચાડવામાં જે આખું આર્કિટેક્ચરનું કર્યું હોય ને જે પ્લાનિંગ કર્યું હોય એ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યું છે. અને અમને ગર્વ છે કે અમારી પાર્ટી હંમેશા દેશના વિકાસ માટે, તમામને સમાન અધિકાર મળે એના માટે ચિંતિત હોય છે. પાર્ટીના જે બી કાર્યક્રમો હોય છે તેને દેશની પ્રગતિને ધ્યાનમાં રાખીને એકોર્ડિંગલી પ્લાન કરીને દેશ આગળ જાય છે. અત્યારે દેશ ખૂબ મોટા સંકટમાં છે. અત્યારે જે રીતના નફરતની રાજનીતિ થઈ રહી છે ત્યારે ફરીવાર ભારત જોડો યાત્રા થકી રાહુલજીએ દેશમાં એક પ્રેમની દુકાન ખોલવાનો શરૂઆત કરી છે. ફરીથી હવે આગળના આગલા દિવસોમાં બી ન્યાય યાત્રા શરૂ કરી અને ઈસ્ટથી લઈને વેસ્ટ સુધી ભારતમાં ન્યાય યાત્રા શરૂઆત કરવામાં જઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પક્ષ હંમેશા દેશવાસીઓને એક સૈનિક તરીકે દેશના વિકાસ માટે જે અમારાથી થાય એ લેવાનું આજે પ્રણ કરીએ છીએ.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ આજે અહીંયા ભેગા થઈને એકબીજાને શુભેચ્છા આપી રહ્યા છે. એકસો આડત્રીસ વર્ષનો કોંગ્રેસનો સંઘર્ષ, આ દેશની આઝાદી પહેલાં અને આઝાદી બાદ દેશ કોંગ્રેસે બનાવ્યો, બંધારણ કોંગ્રેસે આપ્યું અને આ દેશમાં જ્યારે ટાંકણી પણ નથી બની ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા. ત્યારે આપણે જેટલું પણ નરી આંખે જોઈ શકીએ છીએ, આ કોંગ્રેસ પાર્ટીની દેન છે. આજે આ દેશમાં બીજી આઝાદીની લડાઈ લડવાની શરૂઆત થઈ રહી છે, કારણ કે લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરી નાખે, કોઈને બોલવાનો અધિકાર ના હોય, કોઈ બોલી ના શકે, કોઈ રજૂઆત ના કરી શકે, તો આ લોકશાહી ના કહેવાય, તાનાશાહી છે. અને આ તાનાશાહી સામે કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે અને આજે સ્થાપના દિવસે પ્રતિજ્ઞા લઈએ છીએ કે પ્રજાના પ્રશ્નોને વાચા આપીને આવનાર દિવસમાં લોકોમાં જાગૃતિ લાવવાનું પણ કામ કરીશું. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ કોંગ્રેસના સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.